અહીંયા બીજી વાત કરીએ. પછી ઉઠાવો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે આ નગરપાલિકાના વહીવટી જે ભ્રષ્ટ તંત્રને કારણે દર વર્ષે અહીંયા આગળ પાણી ભરાય છે. આ જે નાના તળાવ આવેલું છે ત્યાંથી મારુવાસથી વણકરવાસને જોડતો આ રસ્તો છે. અહીંના રાહદારીઓ પણ અહીંથી જ આવજાવ કરે છે. આ પાણીમાં અહીંયા આગળ જીબીની આ ડીપી પણ આવેલી છે. અહીંયા બાજુમાં અહીંયા આગળ બાર મંદિર પણ આવેલું છે. કાલ ઉઠીને કોઈને પણ કંઈ જાનહાનિ કે માનહાનિ થઈ તો એનો જવાબદાર કોણ? તો પ્રશાસન તંત્રને મેં જાતે મૌખિક ટેલિફોનિક પણ એમને રજૂઆત કરી છે, પણ સવારે રજૂઆત થઈ તે છતાં અત્યાર સુધી પણ કોઈ કામ કરવામાં આવ્યું નથી. જો કંઈ પણ તકલીફ ઊભી થઈ તેની જવાબદાર નગરપાલિકા તંત્ર રહેશે.